જય માતાજી મિત્રો, તો આજે તમને છે ને જાબવારી આવડ માતાજીના દર્શન કરાવું તમને. આજ હુકમ થઈ ગયો છે જાબવારી આવડ માતાજી જવાનો. આપણે હાલીને જઈએ છીએ રસ્તામાં અને હમણાં મંદિરે જઈ મંદિરના સંપૂર્ણ દર્શન કરાવું તમને. કમેન્ટમાં લખજો જય જાબવારી આવડ માતાજી.
જય માતાજી.
જય જાબવારી માં આવડ. આજે જાબવારી આવડ માતાજી જવાનું થયું, આપણે આવી ગયા છે.
કે આવડ તારી આન ઓલા લાજાલા કોઈ દી લોપે જ નહીં, પછી ભરે ડગલું જોને ભાન. અરે રે ઓ તો તમને કશ્યપ રાઉત આવડ તારી આન ઓલા લાજાલું કોઈ દી લોપે જ નહીં. શું પોકાર કર્યો છે કલ્પના તો કરો. આવડાય મયારું કરી નેહડે જાય છે. હે દી હાથમું હાથમું થઈ ગયો. પ્રાર્થના કરી આવડ, એ હુરજ તું હાથેમી નો હાલે બાપ, હું ચારની દીકરી છું, મારે નેહડે પૂગવું છે. અને ભગત બાપુ દુલા કાગને લખવું પડ્યું. હે સુણી સાગ આવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અણમોલ અમતણા મારી દિવસ ક્યાં જાતા રહ્યા. આ તો આદ્ય શક્તિ આવડની વાત છે, પણ 3 વર્ષ પહેલાનો મારો અનુભવ તમને કહું. અમે વિસાવદરની બજારમાંથી નીકળ્યા એકવાર. ગીરનું નાકું કહેવાય વિસાવદર, એટલે અમારી માતાઓ બહેનો દીકરી બધું મૈયારું કરવા હટાણું કરવા વિસાવદર આવે. એક હોટલ
કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જરૂર સબસ્ક્રાઇબ કરજો.